માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
હા, એક કોમ તો ઓછું થયું. કેટલા દાડા પાછળ પડ્યો ભાઈ, ખેડિયાલ ખેડિયાલ તાને તો વળી અત્યારે ખેડાયું છે. અને ખેડાયું ખેડાયું, હજુ એક કોમ બાકી જ છે. એરંડા નાખું તો પાછા ઉગી આવે તો હેડ જવું પડશે. આ પોણી બોણી બધું લાવવું પડે, નકર તરસ્યું મરી જવાય છે હોય તો. જવા દે. ખેડવામાં તો સારું ખેડ્યું છે પાછું, ભલે થોડા પૈસા હજાર વધારે લીધા છે. પાછી જમીન આપણી કોઈ કામ નહીં, કાળી માટીની જમીન હ. ઓય મૂકવા દે પોણી, તરસ્યો મરી જઉં છું. હા હા હા, આવેંડા ને બાવેંડા બધા ઉકઈ ગયા છે. ના હોય તો ઘેર લઈ જવા પડશે, નકર કોઈ કોમના નહીં રે પાછા. બધા ગોઠવવા દે, ઘેર લઈ જવા પછી પાછા આજુબાજુ વાળા રોમભાઈ કે લેતા આવજો એક અમોને આલજો હાવેંડો, કોઈ ખબર પડે હોય બનાવીએ તાને. લ્યો, ખેડીઓના વોદરા આવી ગયા, કાઢવા પડશે. ના હોય તો તાર ફેન્સિંગ લગાવવી પડશે. અમને મેળા હો હો. જો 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 જો, ના હા છે, હેરાન કરીને મૂકી દીધા. નહીં જીવા દે લાગે. તાર ફેન્સિંગ ને વાત કરવી જ પડશે લાગે, લગાઈ દેવી પડશે. બધી મોથાકૂટ જાય, નકર બધું વાયેલું મારું ફેલ કાઢશે બધું.
હા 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 હા, મારા બાપની સોગન, ખાસો ટાઈમ થઈ ગયો કોઈનો ઝઘડો નહીં જોયો હો. પણ આ ગોમમાં કોઈ ઝઘડતું ચમ નહીં હવે? હા, પેલા ઝઘડતા એટલે જોવાની મજા આવી જતી હતી. હું તો એ પેલી પાડીઓ પાછળ જઈને જોઈ રહેતો હતો. હા હા હા, ખાસો ટાઈમ થઈ ગયો કોઈ ઝઘડ્યું નહીં, મજા નહીં આવતી. કોક તો કરવું પડશે, એમની એમ નહીં મેળાવે. રોમો મારો ઓળશ્યો કે ટ્રેક્ટર વાળો મળતો નહીં, ટ્રેક્ટર વાળો મળતો નહીં. ખેડાઈ નાખ્યો ને ખેતર તો. ચો હશે ખેતરમાં આવે છે કે નહીં? એ રહ્યો. ના હોય તો રોમાન ઝઘડાવું આજે. રોમાન અને ભાઈ ના આજે. હવ હો, ખાસો ટાઈમ થઈ ગયો ઝઘડો જોઈ. ઓ રામભાઈ, ઓ રામભાઈ, ઓ ભરતાય નહીં રોમભાઈ તો. રોમભાઈ, બેરો થઈ ગયો કો આ તો. ઓ રોમભાઈ,
હું ચાલે સોમા?
10 બૂમો પાડી ભરતાય નહીં.
આ તમાર જેમ કોઈ અમે નવરા નહીં હોતા. આ જો લાકડા બાકડા બધું બધું કરવું પડે, તારું હોજે ખાવાનું બાવાનું થાય.
આ ચોય લઈ જશો પાછો ભારો ઉઠાઈને.
હવે મૂકવું હોય પછી બધું કોમ પતાય એટલે છેલ્લે લઈ જતા ફાવે.
ઓહો, હવે આટલે પડ્યા રે હોત યાર.
આ તો રોધવાનું થઈ જાય ને.
ઓહો લે રોમભાઈ,
બોલ.
લ્યા મારી માની સોગન, માર ડોશી આજે જ બૂમો પાડતી હતી કે બોકરો લેતા આવજો, બોકરો લેતા આવજો, મેળ પડી ગયો.
હા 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 હા, એટલે તો કોઈ તમારા માટે અમે કરીને મૂક્યા છે. ઓય કોટા વાગી ગયા તાને હોય બોઘરા તૈયાર થયા છે. રોમભાઈ રોમભાઈ ઓમ કરી કરીને તો બધા જતા રહ્યા. આટલો ઢગલો તો બધું પતી ગયું છે.
હું ભલા આદમી યાર,
એ જા લઈ આવો, જંગલમાં બહુ ગયા છો જા.
એક તમે એક બોગરાની શરમ નહીં વેઠતા યાર અમારી.
ના હોય યાર, જે આવે એ કે એક આપો એક આપો, બધું ખાલી થઈ ગયું છે. અમારે આટલા તો જોવા, આ જો એટલા માટે હું ખેતરમાં મૂકી રાખ્યા છે, હુક્કા થાય ને કમ્પ્લીટ વરા એટલા માટે મૂકી રાખ્યા છે.
આપવા છે કે નહીં આપવા? એટલે તમારે
હારું પણ લઈ જજે એક પણ, કોઈ કહેતો નહીં પાછો કે રોમભાઈ આપ્યો છે. પાછો કોઈ આવશે ને કે લાવજો એક, ઈવન આપો છો ને અમોન નહીં આપતા.
કોઈને નહીં કહું યાર, એમ થોડી કહી દેતો હશું.
હા કહેતો નહીં પાછો જઈને.
હમણાં લઈ જાઉં. અને હું કહું તો તમારા ભાઈનું ખેડાઈ નાખ્યું લાગે ને ખેતર.
હા ઓવા ખેડાઈ નાખ્યું છે, કહું હંગાત હંગાત આપણે નાખી દઈએ એરંડા તે ઉગી જાય.
એરંડા વાવવાના છે?
ઓવા એરંડા વાઈ દઈએ ને.
એરંડા શું વાવવાના યાર?
ચમ?
યાર રોમભાઈ,
હા
આ તો યાર તમારા ભાઈને તો આખો એક વીઘો ખેતર લાગે છે.
ના ના કમ્પ્લીટ છે યાર.
ના ના યાર, આ તમારો મને તો અડધો વીઘો જ લાગ્યો યાર. એમાં યાર થોડો થોડી ખોચા ખોચા આલ્યા છે. આ તો યાર
બે હરખું જ લાગે છે યાર સુમા.
ના ના યાર, હું હરખું યાર, તમે તો મોટા છો, તમને મોટો ને પેલા કરતા ઓછું આલ્યું.
મને યાર મોટું આવ્યું કે મોટું છે આ ખેતર.
પાછા તમાર ભાઈ મંગાજી છે ને હોશિયાર છે, યોન ડોહી જોડે રહીને તમને છેતરી છે.
ચમ?
આ તો યાર ઓછું છે યાર.
વાત તો સાચી છે હો, સુમા.
તાન પછી યાર આ તો જુઓ,
અરે પણ ભાઈ સાહેબ વધનું લઈ જા તો એમાં શું થયું?
ઓ ભલા આદમી ભાઈ સાથે વધનું લઈ જાય, એમ થોડી વધનું હલાય.
હવે નેનો છે લઈ જા તો ફરક પડે.
તમારા છોકરા નહીં ભૂખે મારશે ભૂખે.
એ વાત સાચી, એ વાત સાચી. પાછો છોકરાઓમાં જોવાય નહીં.
થોડું વિચારો વિચારો યાર.
હું કરશું તાને ભાઈને કોઈ કહેવાય તો નહીં યાર.
અત્યારે તમો નહીં આલ્યું, તમારો છોકરો તો હું હાલશે? અરે કોઈ હાલશે?
એ વાત સાચી છે ભાઈ, રોટલો નહીં હાલે.
કાવડાવશે નહીં, ભૂખો મારશે.
વાત સાચી કરીશું માં.
એટલે આ તો હું અત્યારથી તમને કહું છું કે થોડું કોક કરો અને વાત કરીને થોડું લ્યો લ્યો, આટલું તો ના હોય, અમૂર્દો તો અન્યાય થાય છે તમારા અંગાત તો.
વાત સાચી છે, મારા મંગા ના આવવા દે આજ.
આ પાછા કહેજો આજે આવે તો.
આવે તો કહું મંગા આટલું તારું ના હોય, અડધું લઈ લઉં,
હા, આ આર્યો ખૂણો તમારમાં લઈ લો આટલો, તો તમારે જો પેલું હરખું થઈ જાય.
હરખું કરીને આટલું બધી તાર ફેન્સિંગ માર દઉં હું, અને મંગાના આટલું ખૂણો જ રાખીએ,
હા, આટલું તાર ફેન્સિંગ માર દો તમે. હા, પેલો ખૂણો મંગાને એટલે બરાબર હરખું થઈ જાય.
હરખું થઈ જાય નહીં.
આજ આજ આવે એટલે કયો એવું ના ચાલે.
કેવું જ પડશે, વાત સાચી છે.
તો હું કહું પાછા મારું નામ ના હાલતા.
ના ના યાર, એમાં શું નોમ આપવાનું હોય?
આ તો યાર પછી પેલો કેવું થાય કે બગાડ્યા બે ભાઈ ને.
ના ના યાર, એમાં તું થોડી ઝઘડાવા આવે છે અમોન યાર, તું તો જે સાચું લાગ્યું તે કીધું છે.
હું તો જો યાર ચેવો માણસ છું, સાચું હોય આપણે કહેવા જોવો યાર, આપણે એવું કોઈ ઝઘડાવાનું એવું નહીં.
વાત સાચી છે યાર,
તમે ત્યાં પ્રેમથી પતાવી દેજો.
પ્રેમથી પ્રેમથી આપણે થોડી ઝઘડવાનું છે.
હા, આ ઝઘડાવતા નહીં આવડતું, આ તો જે હતું હું તો જોયું કીધું.
અને વાત સાચી, તું કીધું, આ તો જોયું તાને ખબર પડી. હું તો આટલી નજર નથી નાખી, હું કે આપણો ભાઈ છે એટલે, પણ આ તો તું કીધું ને થોડી ખબર પડી.
હા, તાન પછી
વાત સાચી છે તારી.
હા રોડો, હું લઈ જાઉં અઘરો થાય.
હવે એક જ લઈ જજે.
હા હા, એક જ લઈ જાઉં યાર. મારી માની સોગન આજ તો નક્કી ભાગવાનું. આજ તો અંતઈ જોઈ રહ્યો બાગીને, એટલે પેલો મંગો આવતો છે, મંગાને થોડું ભરાવું. તમે જોવો ખાલી હવે. <laughs>
ઓહો, બહુ દાડા થઈ ગયા ખેતરમાં જે લાય આજ જા દે, આજ રજા મળી હે, ખેતરમાં ઓટો મારવો પડશે. જા દે આજ ખેતરમાં બાજુ જા દે.
ઓહો મંગાજી, ચમ છો? રોમ રોમ.
રામ રામ ભાઈ.
ચમાસ તો બહુ દાડ ખેતર બાજુ
એટલે આજે રજા મળી હે, બહુ દાડાથી જવાતું નતું.
ને પાછી તમારે આજ રજા છે.
હા, આજ રવિવારની રજા ને યાર, નોકરી જવું.
ઓહો બરાબર. શું એટલે ખેતરમાં?
ઓવે જોતો આવું ને ખેતર ચેવું હોય ને ચેવું નહીં કર્યું ભાઈ.
બરાબર. તમને યાર એક વાત કહેવી છે, પણ તમને યાર હમણાં ખોટું લાગે.
ના લાગે યાર, કયો કે હું વાત.
ના યાર, હમણાં તમને એવું થાય જો સોમુ પાછો ઝઘડા કરાવે કે.
ના ના યાર, આ જુદી તમારા માટે એવું રાખ્યું હોય કોઈ?
તો હોભરો, પેલો તમારો ભાઈ નહીં રોમો, એ વળી પાછો તમારે પેલો ખૂણો નહીં, એથી એક બે જણા હતા કોક કે આટલાથી તાર ફેન્સિંગ મરાઈ આખો તમારો ખૂણો અંદર લેવાનું કે છે.
બોલો. ઓવે ઓવે, હા,
એક તો તમને આપ્યું છે તો ઓછું, અને ઉપરથી કે ખૂણો અંદર લેવાનો તાર ફેન્સિંગ કરવાની છે, એવી વાતો કરતા હતા.
ના હોય એવું?
તો હું તો હોભળી ના ને હું તમારા ઘેર જ આવતો તો કહું મંગાને જઈને કહું.
હા હા,
હું કહું યાર તમને કેવું લાગે આ ઝઘડા કરાયો કે સોમુ?
વાત ના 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 યાર, તમે તો જોયું હશે એ જ કયો ને યાર.
તાન પછી હવે મારે તો હું યાર.
હા, મને આલ્યું એવું સીમાં તો ચો વધારે વીઘોય નહીં પૂરું.
હા, અને પાછા કે પેલો ખૂણો નહીં તમારા આ બાજુનો, એ પાછ તાર ફેન્સિંગ કે મારી અંદર લઈ લઉં કે માર મો.
ઓવે, ઈ મનો હું મારવા દઉં તાર પેન્સિલ.
હા તો યાર તમે મારા હોભળ્યું એવું કીધું મું એ તો યાર.
હા, વાત સાચી છે તમારી યાર.
પાછા તમે મારું નામ ના આપતા, નકર હમણાં ચેવું થાય, રોમાંચ એવું થાય કે આ ઝઘડા કરાવો મને,
ના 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 આલું યાર. ના, વાત સાચી છે.
એવું થાય યાર. આ તો એટલે હું જઈને પેલું કરો, પેલું રોમો ન કરે, બધું લઈ જશે તમારું સાપ તમારા પાછળ.
હા, બરોબર બરોબર. એ તો હું કરું હેડો. ના ના ના, છોકરા બૈરા નહીં પાસે
હે કોઈ છોકરો ખાવા બાવા તો હું એમ જ કઉ છું, મેં તમારું વિચાર્યું યાર, એમાં કીધું.
તો ભાઈ. હા, બરોબર, વાત સાચી છે તમારી.
એટલે હું પેલું કરાવો આટલું જઈને જુઓ, પેલા રોમાન થોડું કયો, અને ના હોય ને તો કોકને બોલાવીને પછી ન્યાય કરાવો, આ તો ના ચાલે યાર.
એ તો બોલે હું કહું, ખેતરમાં જ જવું હવે.
અરે વાપરો, મારા નોમ ના આપતા હોય યાર, નકર તમારા ભાઈને કેવું થાય કે આ રોમો વળી ઝઘડા કરાય અમારા બે ભાઈઓને.
ના લઉં યાર. હા હા, સારું સારું.
પ્રેમથી કહેજો.
હા, લ્યો, આ આલીમાં પૂણું મીકો.
એ કિલો હોય મરાઈ દઉં, હોય મરાય તો લોચા પાછું અડધું લઈ લઉં નહીં તો સોમો કહેતો વાત સાચી છે, અડધું મારામાં લઈ લઉં, વાત સાચી છે. પાછો મારા છોકરાને હાલ છે નહીં, એના કરતી લઈ જ લેવા દે. તોથી ઓમ કરીને અરે આ તમે આય આય આય
ઓહો રોમભાઈ, શું કરો છો અહીં ઓમ હાથ કરી કરીને?
અરે વાવું કહું એરંડા નાખવાનું છે, બે ખેતર છે, તે ભૂંડરા હેરાન કરે છે, તે તાર ફેન્સિંગ મરાવાની છે.
એવું છે એટલે જોતા હતા હમણાં આમ?
ઓહો, તે કોઈ બારમો છે તાર ફેન્સિંગ?
ના યાર, એ તો કોઈ બારમાં નહીં તાર પેન્સિંગ વાળો તો.
તાર ફેન્સિંગ મરાવી દે એટલે જફા જ જાય ને, હેરાન ના કરે ભૂંડરા ને બધું, વોદરા ને બોદરા જો તો ખરા.
એ વાત સાચી વાત છે, કોઈ આવે જ નહીં અંદર તાર પેન્સિંગ માર્યો હતો.
હા, તમ તું આ બાદ ચમ ભટક્યો છે આજ?
અરે યાર, ઘેર બેઠો બેઠો કંટાળ્યો બરોબર નો, તે ફરતો ફરતો આ બાજુમાં આવ્યો.
ના હોય એવું છે?
ઓહો, તે તમને જોઈ ગયો.
હા હા, સારું કર્યું હોય, મારે થોડું કોમે કરાય ના હોય તો.
કોમ તમારી વાત સાચી, કોમ તો કરાવું, પણ મારી ઈચ્છા હતી કે મને ખબર હે, તો ઘેર બેઠે બેઠો આમ તો કંટાળ્યો હું.
હા હા,
કહું આ રોમભાઈને પૂછું, કહું કોક ભારે ખેતર વાવા હાલતું હોય તો ભાગમાં કહું.
ભાગે પડતે
ઓહો જ ના તાર ભાઈ, જે ભાગ બીજો ત્રીજો જે ભાગ હોય એ.
વાત સાચી છે તમારે. એમ હું એકલો છું, એક ખેતરમાં પાછું ધોન રાખું તો આ બાદ પાછું હરખું ઉગતું નહીં. ના હોય તો તું ત્રીજા ભાગમાં આવી જા.
અરે આવી તો રોમભાઈ, કોઈ વાંધો નહીં, રોમભાઈ ઘેર બેઠો બેઠો કંટાળ્યો છું.
હારું તાન જો આ બાજુ આપણે બે હોય જોડે જ રહેશું અને જોડે જ બધું કરશું.
વાત સાચી છે,
અને ગાયો બાયો બધું આવે છે ને એ બધી કાઢી જ દેવાની, આપણે બધું ધ્યાન રાખતું રહેવાનું. આ બાજુ.
એ વાત સાચી છે રોમભાઈ, એકદમ ચોખ્ખું રાખવું પડે ખેતર તો.
હા, અને ના હોય તો તું બિયારણ લઈ આય બજારમાં જઈને.
હા તો એવું કરીએ તાર, હું બિયારણ લઈને આવું.
હા, બિયારણ લઈને ઓય ને આપણે નાખી દઈએ.
હા રે, હું બિયારણ લઈને આવું તાન, તમે સંભાળજો એટલા સુધી.
હવ, અને બોરનું કહેતો આવજે આવતા આવતા કે પોણી આપણે કાલે જોશે, બિયારણ નાખી દઈએ.
પોણી, એ વાત સાચી છે.
બોરનું કહેતા આપણે એક કોમ પત.
હા રે, તને હું જઉં બિયારણ લેવા.
આવો ફોન કરજો, સસ્તા પાછા બહુ મોંઘવારી છે પાછી.
ના ના, તમે મને હજુ ઓળખતા નહીં.
એ વાત સાચી છે, પણ અત્યારે માર્કેટમાં નકલી માલ બહુ મળે છે.
એ વાત સાચી છે, બિયારણ નકલી થઈ ગયા છે હવે તો.
ઓહો, એટલે હરખા જોઈને લાવજો, આપણે રોજ લઈએ છીએ ને તોથી જ લાવજો.
હા હારે, તો હું તમને ફોન કરું એ જઈને.
ઓહો, તો જઈને ફોન કરો મને.
એ હારે, હું નીકળું તાન.
હા, એ કોમ તો સારું થયું, ભાગ મળી ગયો. મંગો આવો તો વાત કરી લો કે મંગા એકલાથી તો નહીં થતું, હવે ભાગે રાખવું જ પડે ને માણસ, ભલે ભાગ આલવો પડે વધો ના આવે, પણ થાકી જવાય છે. આ બાજુ જોવા રહું તો આ બાજુ પૈયા હરખું ઉગતું નહીં. આ ગાયો આવી છે, બેસન કાઢવા દે.
અલ્યા મારી માની સોગન, પેલા સોમભાઈની વાત સાચી હો. પેલો ધમો જ બધું કરાવે છે. તો ખિલ્લા મરાંગ કે, તો ખિલ્લા મરાંગ કે, એને પૂછવા દે મારા ભાઈને, ચો ખિલ્લા મરાંગ કે. આમ પેલો જો ધમો મન જોઈને ચેવો ને આવી ગયો રાડ પાડતો. જા દે મારા ભાઈ જોડે. શું છે ભાઈ,
ઓહો હો હો મંગા, તું પાછો આ નવરો પડી ગયો શકું?
ચમ ખિલ્લા મરાંગ કે હોય?
તું ચાનો હભરી છે પાછો ખિલ્લા?
આ બે કોણ જ્યું તમે જોડેથી
એ તો ધામો જ્યો.
તે?
હું તને વાત જ કરવાના તો તું આવી ગયો તો વાત કરી જ લઉં ને. હવે આપણા ખિલ્લા મારાવાને એટલે એમ કહેતો તો ખિલ્લા મરાઈ દે ને, મારા એક ખેતરમાં પોકાતું નહીં.
હા બોલો. હા
એ ધમો આવ્યો, ધમો કે હું એમે નવરો છું, તો ધમાકો તને ત્રીજો ભાગ આલી દેજો, મારે એકલા પોકાતું નહીં હોય, એકલાથી તો ના થાય ને, એટલે કહેતો હતો.
બરોબર. હમ હા એ વાત તો તમારી બરોબર. હા પણ હા ઓય હું આમ આમ પેલું કરતા હતા, તાર પેન્સિલ કોક મારવાનું કહેતા હતા.
હા એટલે જ ને. એટલે મંગા એમાં એવું છે, જો ઓય આવજે, ઓય ઓમાય, આ ખેતર મારું છે, એ જોજે કેટલું લાગે.
હા મારા કરતી તમારું વધારે જ લાગે હે ને.
હા વધાર મંગા, હરખી રીતે ભગવાન ઉપર રાખીને બોલતો ખરા આચું.
ભગવાન માથા રાખીને તો બોલું, જોઈ લ્યો તમારું માપ લેવડે દો, મારું લેવડે દો.
અલા તારું જો, તારું આખો વીઘો 1.5 વીઘા જેવું લાગે છે, અને મારું તો જો.
હા મોટું 1.5 વીઘા જેવું લાગે હે.
હું એટલું કહેતો તો જો મંગા, હું તાર ફેન્સિંગ વાળાને કોન્ટેક્ટ કરી દઉં છું. એ આ રહ્યો ને આ ત્રિકોણથી આટલું આટલું ખૂણો ને તાર ફેન્સિંગ મરાઈ દઉં એટલે તારું મારું હરખું થઈ જાય, બરાબર?
તે આટલા દાડા ચો ઊંઘી જતો તાન? અત્યારે વીઘાનો ભાવ વધવા માંડે એટલે તાર પેન્સિલ મારવાનું નહીં.
એવું નહીં, જે થતું એ તો થાય જ ને, મજૂરી કરી કરીને હોય હું મારું છું અને બધા તારા લેવાનું.
કોઈ ના થાય, જે આલ્યું એ જ રહેશે. હવે
મર્યાદામાં રહે, પેલા બોલતા શીખ.
શું બોલતા શીખ એટલે?
આટલું તો લેવા છે મંગા,
ના એ કોઈ ના આવે, જેને બોલાવવું હોય એને બોલાવી લે.
એટલે બોલાવે એટલે લે.
એ કોઈ ના આવે, જે આલ્યું એ જ રહેશે. હવે ભાવ વધવા માંડ્યા વીઘાના એટલે હવે તાર પેન્સિલ મરાવાનું આવ્યું.
અલા એ મફત નો વીઘો મળ્યો બાપા આલો એ બરાબર છે, નકર આ નહીં મળે.
મારા બાપની સોગન ભાગ્યા ભાગ્યા, પણ થોડી બોલા બોલી કરશો. રોમો ચોટતો હોય ને એક જ લાકડી પેલા બડાન હોય. હા રોમા ચોર ચોર ચોર, મજા આવી આજ તો. મારો પ્લેન સક્સેસ થયો. ચોરશે તો ખરા આજે બે બે બરોબર ના ભાગવાના. ભાગો ભાગો ભાગો, મજા આવી મને. હા ઠોય
એટલે મંગા જો તને પ્રેમથી કઉ છું, તું જેનો છે એટલે આટલું તો હું લઈ, બરાબર છે?
તારા જે આ રહ્યું આપ્યો ને આ મારું એ ઓછું છે અને તારા વધારે છે, એટલે તને પ્રેમથી કહું છું. નેનો ભાઈ સમજી, તને હજુ મર્યાદા હું વાત કરું છું, બરાબર છે? એટલે આટલું તો હું લઈને રહી.
હાથમાં લાકડી ભાઈ મોટા છો એટલે મર્યાદા રાખવું એટલે.
માંગા દાદાગીરી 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 કોઈ બોલતો ના.
આ ભાગ્યા ભાગ્યા, હું થયું લે? હું થયું? અલા જપો, લા જપો, બે ભાઈઓ, હું થયું? અલા હું થયું? હું અલા હું થયું?
અલા તું રંગલા છોડ મને.
અલા લે લે,
રંગલા જવા દે.
અલા રંગલા છોડ.
અલા લે, બસ જવા દે. અલા અલા
ઓમ જજે હમણાં એકે હોટો તો પાડી દઉં. આગો થા રંગલા.
અલા અલા, જવા દે રોમા.
અલા રંગલા તું આગો થા, એકે હોટે પાડી દઉં.
અલા ના ના, અલા હું થયું પણ? હું થયું? એક જપો. અલા હું થયું પણ?
છોડ તું ભલા છોડ.
ઉભા તો રહ્યો, શાંત.
અલા તું છોડજે મને.
અલા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, તમે ઉભા રહો. રૂમાલ લ્યો ને રૂમાલ. હું થયું? એકદમ ચમ ભાગો છો બે ભાઈ ભાઈ?
અલા રંગલા એમ નહીં રંગલા, જોજે તું આમાં આવજે. તું તો એમ નહીં, એમ નહીં રંગલા, મારી વાત ઉપર.
હું થયું પણ? લે ઉભા રહો, ઉભા રહો, શાંત. આ ઓટો આવજો તમે. હા હા, શાંત રાખો પણ વાત તો સાંભળીએ.
એમ નહીં, આ ખેતર જોજે,
આ ખેતર ને આ તો બે ભાઈનો છે, ખબર છે.
આ ખેતર જો.
આ રોમાં તારું છે અને આ મંગાનું છે.
એ વાત સાચી તારી, તને ખબર છે, પણ કોનું વધારે લાગે છે કે છે મને?
ચોય વધારે છે? આ તારું છે એટલું આ મંગાનું છે. ચોય વધારે દેખાય છે?
હા
આ ખૂણો નહીં દેખાતો વધારે તને?
કઈ ખૂણો?
આ રહ્યો,
આ જો ખૂણો તો તારો પેલો ખૂણો નહીં પડતો આગળ? આ આગળ જગ્યા નહીં પડી ખૂણામાં?
હા
મને આ વધારે લાગે છે.
એટલે ચોય વધારે લાગે? લાવ માં પટ્ટી લેતા હું, વધારે લાગતું હોય તો. અલા બે બે ભાઈ ભાઈ બાઘો છો, તમને શરમ આવી જુઓ. આ તારા પેલા ઓમો ખૂણો છે અને તારા ભાઈના આ મંગાના આ ખૂણો આવી ગયો.
એવું છે?
તો
વાત સાચી છે રંગલા યાર.
તમે બે બે ભાઈ અભી આ તો ભોડા ફોડી નાખો જમીનો માટે. શરમ આવી જુઓ. અભી આ તો સારું થયું હું ટાઈમે આવી ગયો, તો આ ભોડા ફૂટી જો. અને તારે મર્યાદાથી બોલવું પડે, તારો મોટો ભાઈ છે યાર.
હા હું એમ જ કઉ છું ને.
અલ્યા રંગાભાઈ
આ તમારી વાત સાચી નહીં, તમારી જૂઠી જ વાત છે ને.
હા
આ તારો જેનો ભાઈ છે, આ કટકો જમીન લઈ જાય, તારો ભાઈ જ લઈ જાય ને. એમાં તો તિરાડ પડાવવાના આવે છે.
વાત સાચી છે હો રંગા યાર.
તમારે શરમ આવી જવો. આ મારો ભાઈ છે ને, એને 1.5 વીઘો ઓમ આપી દીધો જેનો સાથે.
રંગા હું યાર બાગોત નહીં, પણ હું કોમ કરતો હતો, ખેતરમાં આવ્યો કોમ કરતો હતો, બધું હાવંડાનું આમ આગુ પાછું કોમ કરતો હતો, તે પેલો સોમલો આવ્યો.
હા હા,
બોલ્યા ભાઈ સોમુ, સોમો જ મને કહેતો હતો કે તાર ભાઈ વીઘો વધારે લઈ જાય કટકો.
ઓવા
અલા એ તકલીફ છે લે. સોમા તમે નહીં ઓળખતા? સોમો તો ઝઘડારો છે, ગામમાં ઝઘડો જ કરતો પડે.
હા
ચાના ઝઘડો થાય ને ચાના આમ ખીલખર્યો થાય.
હા, તો મને હવે લાઈટ થઈ. સોમો આવ્યો અને મને એવું કે આ કટકોવાના વધારે છે અને તમારું ઓછું છે,
તો પછી તમે હવે મોટા થયા, ખબર પડવી જોવે.
એટલે બગાડ વાળો આ સોમો જ.
તો સોમો જ છે ને આ તો ઓમ નહીં
સોમાન માલવા દે, આ લાકડી ભાગે ને એટલા સુધી મારું છું.
પણ ઓભરો ખરી. આ તમે 2 વર્ષ થયા જમીનમાં કોઈ દા દરાર ના પડી અને ડાયરેક્ટ સોમા કીધું તમે ઉપડાવ લઈ લીધું તો બાપ દાદા અડખી જ આપી હોય ને, અને કટકો લઈ જાય એમાં હું
હા અને ભાઈ, હા ભાઈ,
વાત સાચી છે,
હવે ભેગા રહ્યો અને હારી મારી રહ્યો, આવી
વાત સાચી છે.
એમ નહીં રંગાભાઈ, હું તો આવતોય નહીં.
રીતે માથું ફૂટી જાય યાર.
હું તો આ રવિવાર આજે રજા પડી એટલે આવ્યો તો ખાલી ઓટો મારવા.
હજો આ ઓટો મારવા આવે છે કોક દાડો.
હું તો નોકરી જઉં.
અરે હું આચવું છું બે ખેતર, પણ કોઈ દારો મંગા નોમ નહીં કીધું કે મંગા વધારે હું લઉં પાક, એવું નહીં કીધું.
હા
કોઈ દા કીધું મંગા?
એવું ના રખાય ભાઈ ભાઈ માં ના રખાય, ભાઈ ભાઈ
હા ભાઈ જ મહેનત કરે મોટા ભાઈ.
હા હા, એ જ ના.
માં ચીડા પડે ને તો બધું આપડે કોઈ દાડો હરખાઈ ના આવે.
હા
વાત સાચી છે,
એટલા માટે હરી મરીને રહ્યો. અને જમીન તો આજ છે કાલ નહીં, ઓય જ પડી રહેવાની છે.
હા,
વાત સાચી હો.
તો
અમારી આખો ઓખો ઉઘાડી દીધી તું એ.
અલા લોકો દોન આપે છે, જમીનો માટે દોન આપે છે ઓમ નોમ,
તો પછી
વાત સાચી ને આટલા કટકા અને કટકા.
અને તમે તો બે ભાઈ છો. અને આ તો જમીન કોઈ ના કહેવાય, આ તો કટકા જમીન કહેવાય. લોકો 50-50 વીઘા આપી છે યાર. બે ભાઈ માટે તમે આવો ઝઘડા કરો.
વાત સાચી છે,
હવે તમે બે એક હંગાત રહ્યો હરી મરી, અને આવા કોઈ ઝઘડા ના કરતા તો તમારે આ વાતની ઠેઠ સુધી ખમા મજા થઈ જાય.
હા,
વાત સાચી છે.
તો પછી આ તો સારું થયું ટાઈમે આવી ગયો, નકર ભગવાન આવ્યો એવી રીતે કયો, નકર આ ભોડા ફૂટી જોત.
વાત સાચી હો રંગાભાઈ. હમ. હા
એમને રંગા, તારા જેવા માણસો ઓછા પડ્યા છે, નકર અત્યારે તો લોકો ઝઘડામાં વધારે રસ કરે છે.
હા
તો પછી
હા,
ચાના લોકો ઝઘડા અને ચાના યુવાના વચ્ચે દુશ્મની થાય અત્યારે તો.
હા, અત્યારે એવું છે, તમારે બે ભાઈ સારું ચાલતું હોય ને તો ત્રીજો
હા હા, તો બાઘા,
લોકો.
ચિરાલ પડાવવા આવે.
હા, આ બાઘાને યુવાન દુશ્મની થાય તો જ મજા છે.
હા
હા, એટલે
વાત સાચી. તું આવ્યો સારું થયું, નકર આ તો મોથાય ફૂટી જોત.
આટલી યાદ રાખવાની કે ભાઈ ભાઈમાં ચિરાલ ના પડાય. થોડી વાત હોય તો આપણે અંદર જ ડિસ્કાઉન્ટ કરી દેવાય.
વાત સાચી, અંદર અંદર કરી લેવાનું કે આવું છે
હા.
સારું હેડો ઘેર હેડો.
ને આવું છે. વાત સાચી છે.
અને આ કોઈને કહેતા નહીં પાછા તમે આવી રીતે.
ના ના, આ તો વાત આપડે હોય પતિ.
કેટલી ઉબેટો છે ગોમમાં આવી. આખા ગોમનું ઠેકો લઈને રાખ્યો છે, આખા ગોમમાં સમાધાન કરાવતો ફરસ છે. ચોથી આવી જેવો મસ્ત જોવાની મજા આવતી હતી. થોડા હજુ બાગ્યા હોત મજા આવત, પણ બાગ્યા નહીં. પેલો આવી ગયો ને ગોમની ઉબેટ સમાધાન કરાવવા વાળી, મને સટકવા દે. હવે 10 દાડા સુધી ગોમમાં રહેવું નહીં હો. ગોમમાં આવું જ નહીં, મારા મોમા ઘેર જ રહું 10 દાડા સુધી. નકર મારો રોમો કાયો થયો છે, લાકડી મારવાની કે છે. પોટિયા ભાગી નોખો, રોમો પાછો ખરાબ છે હો. સટકવા દે, દોડવું પડશે, દોડવા દે.